પ્રોપર્ટી વિરુદ્ધ ગુનાઓની માહિતી પણ એને વોચમાં હતા દરમિયાનમાં પીએસ એન્ટી દેસાણીને એક બાતમી મળી હતી કે ખંભાતથી ત્રણ માણસો વારંવાર સુરતમાં આવી અને ચેન્સ ને ચિંગ કરી અને બાઇક ઉપર જતા રહેલા છે આ અગાઉ આરોપીઓ અગાઉ પણ સુરતમાં ઘણા બધા ગુનાઓમાં પકડાઈ ગયા હતા આ બાતમી આધારે આમ લોક પીઆઈ જૈન ગોસ્વામી ને એમની ટીમ દ્વારા અશોક રામજીભાઈ બિલદાર મહાવીરસિંહ નટુભાઈ ચૌહાણ અને ઉદયસિંહ મગનભાઈ ઠાકોર આ ત્રણેય તારાપુર આણંદ જિલ્લાના રહેવાસી છે આ ત્રણેય ને એક કરિશ્મા બાઇક સાથે પકડી પાડવામાં આવ્યા હતા આમની પૂછપરછ દરમિયાન આ લોકો અગાઉ સુરતમાં બે હજાર બાવીસ માં પકડાયા હતા બાવીસ માં પકડાયા પછી 22 થી ચોવીસ બે વર્ષ સુધી જેલમાં રહેલા હતા અલગ અલગ જિલ્લાઓમાં ગુનાઓ ઉપર બસ્સો કિલોમીટર જેટલું અંતર કાપી સુરત આવે સાંજે નહીં સમયમાં પાલ અડાજણ વિસ્તારમાં જે પુરુષો વોકિંગ કરતા હોય એની ચેઇન તોડી અને આ લોકો ભાગી જતા હતા હાલમાં આઠેક ગુનાઓમાં આ લોકો સંડાયેલા પ્રાથમિક

જે અશોક બેલદાર છે એ બે હજાર પાંચ થી પંદર સુધી સુરતમાં રહેલો હતો એટલે લોકો ની ભૌગોલિક પરિસ્થિતિ ત્રેવીસ જેટલા ગુનાઓમાં સુરત સિટી તથા અન્ય જિલ્લાઓના ગુનાઓમાં ચેન સ્નેચિંગમાં પકડાયેલો હતો અને તાજેતરમાં મે બે હજાર ચોવીસમાં જ છૂતો હતો ફરીથી આ ગેંગ બનાવી આ ત્રણેય જણાએ સુરત ફરીથી ટાર્ગેટ કરી અને ચેન સ્નેચિંગ ચાલુ કર્યું હતું અશોક બિલદાર મેં કહ્યું એમ કે સુરતમાં પેલા રહેલો છે અગાઉ સુરતના વિસ્તારોથી વાકેફ છે અને ચેઇન સ્ટ્રેચિંગમાં પણ અગાઉ સુરતમાં બે બાવીસ માં પકડાઈ ચુક્યો છે એટલે એ સુરત સિલેક્ટ કરી અને સુરત માટે આવતા હું કામ કરતો છું તે સાહેબ સ્નેચિંગ કરવાનું કારણ કામ ધંધો નથી કરતા રખડે રખડ ત્રણેય મોક માટે છે દરેક બે છૂટ્યા પછી ડિસેમ્બર પૈસા પૂરા થાય એટલે ફરીથી ચેન્સનેચિંગ માટે આવવાનું અને ચેન્જ કરી આ ગેંગ જતી રહેતી હતી ના આ અલગ ગેંગ છે સુરતમાં બે પહેલા પણ એક ગેંગ પકડાઈ ચુકી હતી આ બીજી ગેંગ પણ પકડાઈ ચુકી છે